ઉત્તમ વાતને ઉત્તમ રીતે કહેતા આવડવી જોઈએ આપણે તો મધુરાષ્ટ્રકનું દર્શન કરીએ વચનમ મધુરમ પ્રભુના એ વચનો પરમ મધુર છે મધુરેયા ગીરા વલકુ વાક્યયા બુધ મનોજ્ઞ પ્રભુ અબુધને તો આનંદ આપે છે ભગવાનની વાણી પણ બુદ્ધિમાનોનું પણ રંજન કરે બુદ્ધ મનોજ્ઞયા પ્રભુની વાણી કેવી છે બુદ્ધિમાનોને પણ આનંદ આપે સર્વો ઉપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સ સુધીર ભોગતા દુગ્ધમ ગીતા મૃતમ ગીતાજીની વાણી દુનિયા ભરના વિચારકો વિદ્વાનો આજે પણ ગીતાજી અધ્યયન કરી રહ્યા છે એવી અદભુત વિચારધારા ભગવદ્ ગીતાએ આપણને આપી છે બુદ્ધમનો બુદ્ધિમાનોને આનંદ આપનાર પ્રભુ પ્રત્યેક વિદ્વાનોને પણ રંજન કરનારા છે આજે ગીતાજીમાં જુઓ જેટલા ઉપનિષદો છે બધાનો સાર ભગવદ્ ગીતામાં સમાયેલો છે યુદ્ધના મેદાનમાં ઉભા ઉભા જે અર્જુનને જ્ઞાનોપદેશ આપ્યો છે બુદ્ધ મનોગને વિધિ કરીની માં વીર મોહી અમને મોહિત કરનારી આપની વાણી છે એમ ગોપીજનો ગોપી ગીતમાં કહે છે કે જ્યારે કોઈ પ્રેમીની નિકટ આપની પાસે ગમે તેવા વાત કરવા આવીએ આપ અમને એવા ભોળવી દો છો

અને અદભુત કોને કહેવાય જેની કલ્પના પણ જીવે ન કરી હોય એવું ઠાકોરજી કરે એ અદભુત નહીં તો એને પ્રેમ કરવા લાગે અને પ્રેમ કરવા લાગશો તો પછી એ જે કરશે એ તમારા માટે આનંદદાયક થઈ જશે એને જાણવો એને સમજવો બહુ જ કઠિન છે મોટા મોટા વિદ્વાનો પણ એના ચરિત્રને સમજી નથી શકતા અને એમાં પણ કૃષ્ણ ચરિત્ર હોય કારણ કે જે દિવસે તમને એમ થાય ને હવે ઠાકોરજીને સમજો એ જ દિવસે એ એવું કંઈક કરશે કે તમને એમ થાય કે આ તો વિચાર્યું નહોતું કે ભગવાન આવું કરી શકે આજ પ્રભુનું નું અદ્ભુત ચરિત્ર છે અદ્ભુતતા કહી છે ચરિત્ર તવ ચરિત્ર મત અદભુતમ અતિ અદ્ભુત ચરિત્ર છે અને અદ્ભુતતા કોને કહેવાય અસાધનમ સાધનમ કરોતી ઈતિ અદ્ભુતમ અદભુતતાની વ્યાખ્યા એ કરી અસાધન ને પણ સાધન બનાવી અને પ્રભુ એ સાધન દ્વારા પોતાની સેવા સ્વીકારી એના પર કૃપા કરે એ અદભુત અસાધન ને સાધન એટલે ક્યાંય તમે એવું સાંભળ્યું કે ગાળો બોલવાથી ભગવાન ઉદ્ધાર કરે ક્યાંય એવું કોઈ પુસ્તકમાં ગ્રંથમાં લખ્યું છે અપશબ્દો ભગવાનને બોલો એટલે ભગવાન મોક્ષ કરી દે ઉદ્ધાર કરી દે પછી તો આ પાઠની પુસ્તકોની જગ્યાએ એ છપાત એક હજાર આઠ એકસો આઠ પછી તો એ જ લખાત અને માણસની તકલીફ જ એ છે શ્લોકો ગોખાવી ગોખાવી યાદ કરાવવા પડે અને ન બોલવાના શબ્દો એમને માવડી દે માણસની તો વિચિત્રતા એ છે તો પ્રભુ તો અદભુત ચરિત્ર વાળા છે શિશુપાલે સો અપશબ્દો ઠાકોરજીને કહ્યા જો અસાધન ને સાધન ભગવાન કઈ રીતે બનાવે છે સો અપશબ્દ કયા પ્રભુ એમ વિચાર કર્યો અરે શિશુપાલ જેનાથી મૃત્યુ પણ એના માટે સુદર્શન થઈ ગયા એને નર્કમાં નથી નાખ્યો એનો ઉદ્ધાર કર્યો છે ભગવાન એટલે જ જ્યારે ગોપીજનો પ્રભુની વેણુ સાંભળીને દોડ્યા ને વૃંદાવન તરફ

એવો ક્રોધ કર્યો કે ભગવાન સિવાય બાકી બધું ભૂલી ગયો ભગવાન કહે અરે તારું ચિત્ત મારામાં લાગી ગયું લાવ તારો ઉદ્ધાર કરી ક્રોધ કરવો એ સાધન નથી ભક્તિનું પણ ભગવાને ક્રોધને પણ સાધન બનાવી લીધું જો પ્રભુની આ વિશેષતા પ્રભુ તમારા ઉપર કૃપા કરવા ઈચ્છે ને તમારી કમજોરીને પણ ભગવાન તમારી વિશેષતા બનાવી તમને સ્વીકારી લેશે તમારી કમજોરીને તમારી ખામીઓને પણ ભગવાન તમારી વિશેષતા રૂપે સ્વીકારી લે જેમ આપણે વાર્તા પ્રસંગમાં આવે છે રૂપાપોરિયાની ગોવિંદ સ્વામીએ રૂપાપોરિયાને ગાવાની ના પાડી પોરિયા હતા રૂપા પોરિયા એટલે દ્વારપાલ રોજ ઠાકોરજીની ચોકીદારી કરે આખો દિવસ અષ્ટ સખાઓ ગાતા હોય એટલે રોજ સાંભળે અને રાત્રિના સમયે જોર જોરથી ગાય જે દિવસે સાંભળ્યું હોય અને એવું બેસુરું ગાય ગોવિંદ સ્વામી જતા હતા એમણે સાંભળ્યું થયું કે આવો ઠાકોરજીને નીંદ નહીં આવે કહ્યું આજ પછી ગાતો નહીં ઠાકોરજી આગળ આવું બેસુરું નહીં ગાવાનું અને એ દિવસે રાતના એણે ગાયું બીજા દિવસે શ્રી ગુસાય આરતી કરવા માટે પધાર્યા અને જોઈએ તો ઠાકોરજીના નેત્રો લાલ છે પૂછ્યું બાવા આ નેત્રો લાલ કેમ છે કે આખી રાત સૂતો નથી કેમ સુતા નથી પેલા રૂપા એ ગાયું નહીં એટલે મને નીંદ ના આવી રોજ એ ગાતો પૂછું કેમ ના ગાયું ગોવિંદ સ્વામી ના પડી પૂછું ગોવિંદ આ બેસુરું ગાય ને પ્રભુ તો કલા નિધિ છે એમને આવું કેમ ગમે એટલે મેં ના પાડી દીધી ત્યારે ઠાકોરજીને ને ગુસાઈજી કહ્યું કે પેલો ખરાબ બેસુરું ગાય છે એટલા માટે ના પડી ઠાકોરજી કે અચ્છા એ ગાતો તો હું તો વાર્તા સમજીને સાંભળતો હતો અને વાર્તા સમજીને સાંભળું મને કે વાર્તા કે છે એમ સાંભળતા સાંભળતા સુઈ જવું એની કમજોરીની પણ વિશેષતા બનાવી ઠાકોરજી એના પર કૃપા કરી આ પુષ્ટિ પુરુષોત્તમ છે આ અદ્ભુત ચરિત્રતા છે તમને એમ લાગે છે કે તમને આવું નથી આવડતું પેલા જેવું નથી આવડતું પેલા જેવું ગાતા નથી આવડતું પેલા જેવું બનાવતા નથી આવડતું અરે કોઈ નાના બાળકને સુડાવવા માટે લતા મંગેશકરની સીડી વગાડવી પડે છે માં ગમે તેટલી બેસુરી હોય એના અવાજે જ એને ઊંઘ આવે એમ તમારો લાલન તમારો છે એને તમારો જ અવાજ ગમે છે એને તમારી જ સામગ્રી ગમે છે એ કેમ આવ્યો વૈકુંઠ છોડીને તમારા ઘરે એને ત્યાં શું કમી હતી ત્યાં જેવું ભોજન આપણે આપી શકવાના છે ત્યાં જેવા શંગાર આપી શકવાના છે ત્યાં જેવા વસ્ત્ર આપી શકવાના છે કેમ વૈકુંઠ છોડીને તમારા ઘરે રહેવા તૈયાર થાય કારણ કે ત્યાં તમે નથી અને એને તમારા હાથની સેવા જોઈએ છે એટલે વૈકુંઠ છોડી તમારા રસોડાના બે બાય બે ખાનામાં રહેવા તૈયાર થઈ જાય છે એને લગાવ તમારી વ્યવસ્થાથી નહીં તમારી વસ્તુથી નહીં એને પ્રેમ તમારાથી છે અરે જ્યારે આ વાત ભૂલીએ છે ને ત્યારે આપણે વ્યવસ્થાઓમાં પડી જઈએ અરે આવી ઝાંપી નથી આવું મંદિર નથી કેમ ઠાકોરજી પૂછતા આવું આવું આચાર વિચાર નથી કેમ ઠાકોરજી પૂછતા અરે આ ભોગ ધરવા માટે થાળી નથી કેમ ઠાકોરજી પૂછતા ઠાકોરજી કે મેં ક્યારે કહ્યું કે આ બધું જોઈએ મને તો તારી જરૂર છે મને પ્રેમ તારી સાથે છે તારી જોડે રહીશ તું જે ધરીશ એ લઈશ પણ મને તારા હાથની સેવા જોઈએ છે પ્રભુને લગાવ આપણી સાથે છે આપણી વ્યવસ્થા સાથે નહીં અને એટલા માટે વ્યવસ્થાના નામે ઠાકોરજીથી દૂર નહીં થયું પ્રભુ કૃપા કરે છે આ માર્ગમાં તમારી ખામીઓને પણ વિશેષતા બનાવી આજ અદભુતતા છે ચરિત્રની ની પ્રભુ કૃષ્ણ ચરિત્ર ની અદભુતતા જો કામમ ક્રોધમ ભયમ કંસ ને ભય લાગે કૃષ્ણ આવશે કૃષ્ણ આવશે સિપાહી કૃષ્ણ દેખાય દ્વારપાલ માં કૃષ્ણ દેખાય પત્નીમાં કૃષ્ણ દેખાય જ્યાં જુએ ત્યાં કૃષ્ણના દર્શન થાય પ્રભુ કે તને તો સર્વાત્મ ભાવ થઈ ગયો બધે હું દેખાવું છું લાવ તારો ઉદ્ધાર કરી અને ભય એ ભક્તિ કે ભગવત પ્રાપ્તિનું સાધન નથી છતાંય ભગવાન એ કમજોરીને એ દુર્ગુણને પણ ગુણ બનાવી અને જીવનો ઉદ્ધાર કરે આજ ભગવાનની અદભુત ચરિત્રતા છે ચરિતમ મધુરમ આજ પ્રભુના ચરિત્રનું છે કામમ ક્રોધમ ભયમ સ્નેહમ ગોપ સખાઓ યશોદાજી સ્નેહ પ્રભુને ભજ્યા તો વિચાર કરો જે ક્રોધથી ભજનાર પર આવી કૃપા કરતો હોય તો જે સ્નેહથી ભજે એના પર શું ન કરે આ જ અદભુતતા છે પ્રભુની પૂતના ઉદ્ધારની કથા તમે જુઓ ચરિતમ મધુરમ કેવું અદભુત ચરિત્ર છે ઠાકોરજી પૂતના આવી હતી વિષ લગાવીને મારવા આવી અને ભગવાન એને ગતિ કઈ આપી માની ગતિ આપી ધાતૃ ચિતામ તત્વન્યમ કમવા દયાલુ શરણમ વ્રજે માં એસ તરફ ભાગવતને બતાયા કેસી ગતિ કે મા કી ગતિ વિચાર કરો તમે એમ ઘણી વાર કહેતા સેવામાં ભાવ નથી આવતો પછી ઠાકોરજી સેવા સ્વીકારતા હશે અરે ભાવ નહીં કુભાવ લઈને આવેલી આવો કુભાવ તો આવતો નથી એને માની ગતિ આપી કેમ એની વૃત્તિ સારી નહોતી વૃત્તિ તો મારવાની હતી પણ એની પ્રવૃત્તિ માની હતી એની ક્રિયા એક માતાની હતી એટલે ભગવાને એની વૃત્તિને ના જોયું પણ એને મા જેવી ક્રિયા કરીને તો એને માની ગતિ ભગવાને આપી ચરિતમ મધુરમ અને એટલા માટે વૈષ્ણવો કદાચ તમને ભાવ ભલે ન આવતો હોય સેવામાં પણ તમારી ક્રિયા એ ગોપી જેવી છે એટલે ઠાકોરજી તમને ગોપીની ગતિ આપશે તમારી ક્રિયા યશોદાજી જેવી છે એટલે ઠાકોરજી તમને યશોદાની ગતિ આપશે ક્યાં ઠાકોરજી મનની વાત કરી પૂતના મનમાં તો શું હતું કે મારી નાખીશ વિચાર કરો એટલે ઠાકોરજી તમારી ક્રિયા જો ઉત્તમ હશે તો એ ક્રિયાને જોઈને ફળ આપશે જગ પ્રગટાઈ પ્રગટ ભય મારગ રીત દેખાય તમારી રીત વ્રજ ભક્તોની છે અને અભાવે પણ કરશો ને તો ક્યારે નકામવું નહીં જાય કારણ કે પ્રભુ અદ્ભુત ચરિત્ર વાળા છે ચરિતમ મધુરમ આવા મધુર ચરિત્ર વાળા ઠાકોરજી છે એટલા માટે આપણે પ્રભુને ઓળખ્યા નથી એટલે આપણે આપણી ક્રિયાથી એવું માનીએ છે કે જો નબળી ક્રિયા નબળું મન રહ્યું તો ઠાકોરજી ઉત્તમ ગતિ નહીં આપે ઉત્તમ ફળ નહીં આપે આપણે એવું માની લઈએ છીએ પણ પ્રભુ લૌકિક નથી મનુ તે નહીં લૌકિક અમે મહાપ્રભુજી કહે છે પ્રભુ લૌકિક જોતા નથી લૌકિક વિચારતા નથી ને લૌકિક કરતા નથી આના બદલામાં આટલું આપવું એ લૌકિકતા છે જીવ જીવ જેટલું કરે અને ઈશ્વર ઈશ્વર જેટલું આપે બસ ભગવાન જીવની ગતિ ને ક્રિયા જોઈ જીવ જેવો થઈ જતો નથી આ હંમેશા યાદ રાખજો આપણે અસમર્થ છીએ પણ આપણી અસમર્થતા અને એક વસ્તુ એ યાદ રાખજો કદાચ તમારું સામર્થ્ય ન હોય એને કારણે તમે કૃપા માટે અપાત્ર નથી બની જતા ઘણીવાર વાર આપણું બીજા જેવું સામર્થ્ય ન હોય આવી જારી ન ધરી શકીએ આવો ભોગ ન ધરી શકીએ એવો સ્વભાવ ન હોય એવો વ્યવહાર ન હોય એવું ગાતા ન આવડતું હોય આપણી અલ્પતા હોઈ શકે છે પણ આપણી અસમર્થતા એ આપણી કૃપા માટેની અપાત્રતા નથી કારણ કે ઠાકોરજી જીવને જેમ જોઈ નથી આપતા એ પોતાના ઈશ્વરત્વનું સ્મરણ કરીને આપે છે ભગવાન પોતાની ભગવત્તા અનુસાર આપે છે એટલે હું જ કહું કે મનોરથ પણ કરીએ ને તો પોતાના જોઈને નહીં કરવા ઈશ્વરના સામર્થ્યને જોઈને કરવા આવી કથા હું થોડી કરી શકું આવું મનોરથ હું થોડી કરી શકું આવું આવું થાય પણ ક્યારે આવું નહીં વિચારું પોતાના સામર્થ્યને જોઈને નહીં વિચારું જેના માટે મનોરથ કર્યો છે ને એ ઠાકોરજીના સામર્થ્યને યાદ કરીને કરવું કારણ કે પ્રભુને સામર્થ્ય આપતા ક્ષણની પણ વાર નથી લાગતી એને જો તમારો મનોરથ સિદ્ધ કરવો છે ને તો એને વ્યવસ્થા પૂરી પાડવામાં ક્ષણની પણ વાર નહીં આમાં પોતાની અસમર્થતાને વચ્ચે નહીં લાવવી કરો તો ઉત્તમ કરો ઠાકુરજીને પૂરો કરવો હશે તો એ સંજોગો ઊભા કરી અને તમને લાભ આપી દેશે એટલે મનોરથ કરવામાં ક્યારે પણ પોતાની અલ્પતાનો વિચાર ન કરતા ઈશ્વરની મહત્તાનો વિચાર કરજો એના સામર્થ્યનો વિચાર કરજો કે મારો હરિ મારો ઠાકોરજી એવો છે એને એને જો કરાવવું હશે સંજોગો બદલતા જરાય વાર લાગે ચરિતમ મધુરમ પ્રભુના ચરિત્ર મધુર છે અને આ જ એના માધુર્ય છે અસાધનમ સાધનમ કરોતી કરોભુતમ કામમ ક્રોધમ ભયમ સ્નેહમ ઐક્યમ કોઈ તાથી જોડાય પ્રભુ સાથે જોડાય એટલે પ્રભુ તમારા અસાધન ને પણ સાધન બનાવી દેશે આ પ્રભુની અદભુતતા એનું ચરિત્ર કેવું છે કૃષ્ણનું કેમ મધુર છે આપણે ગિરાધારે ગાઈએ છીએ ને ભક્ત પ્રભુ શ્રી કેવા ચરિત્ર કરવાવાળા છે આપણને એમ લાગે કે આપણે ભગવાનની ઈચ્છા પ્રમાણે ચાલીએ છીએ ના આ ભક્તિના માર્ગમાં તો ભક્તાભિલાષા ચરિતા અનુસાર ચરિત ચરિતમ મધુરમ કેમ છે ઠાકોરજી કારણ પ્રભુને પોતાની કોઈ ઈચ્છાઓ છે જ ભક્તની ઈચ્છા એ જ ભગવાનની ઈચ્છા આ પરમાત્મા એવો છે આ કૃષ્ણ આ પ્રભુ એવો છે ભક્તા અભિલાષા ચરિતા અનુસાર ભક્તોની અભિલાષા અનુસાર ચરિત્ર કરવા વાળા ઠાકોરજી છે જે જે ભક્તોના મનોરથો હોય એ પૂરા કરવા માટે ઠાકોરજી એવી ચરિત્ર ધારણ કરે છે એ ગોપીઓ જ્યારે દહી દૂધ વલોવતી હોય અને માખણ કાઢતી હોય ત્યારે માખણ કાઢતા કાઢતા વિચાર કરે પ્રભુ તારા ઘરે તો નવ લાખ ગાયો રોજ દુહાય છે માખણોના ભંડાર ભર્યા છે અમારું આ નાનકડા કુલ્લડમાં રહેલું માખણ તારા સુધી કેમ પહોંચાડ્યું ઠાકોરજી કે તારી ઈચ્છા છે ને આરો

ત્યારે ભગવાનનો યશ ઘટતો નથી ભગવાન તો ભક્તોના મનોરથો પૂરા કરવા માટે જ છે એટલે બ્રજ ભક્તોની જે જે લીલા છે એ નંદ બાબા યશોદાજી એના પૂર્વજનમ વાત હોય એ વસુદેવ દેવકીના ના વાત હોય એમને મનોરથ થયો કે પ્રભુ જેવો બાળક થાય પ્રભુ જેવું બીજું કોણ હોય તો પ્રભુ પોતે આવે અને વ્રજમાં પધારી ઠાકોરજી એ બધાની ઈચ્છાઓને પૂરી કરી છે નિજે કરી ત્યાં વ્યાખ્યામાં અર્થ બતાવ્યો નિજેચ્છા એટલે પ્રભુની ઈચ્છા નહીં નિજજનોની ઈચ્છા પ્રમાણે ચાલનારા ઠાકોરજી છે આજ પ્રભુનું ચરિતમ મધુરમ છે અનેક પ્રકારના ચરિત પ્રભુ કરે છે માખણ ચોરીની લીલાથી લઈ

મથુરાવાસીઓના મનોરથોને પૂરા કરે દ્વારિકા પધાર્યા દ્વારિકાવાસીઓના મનોરથો પૂરા કરે પ્રભુ તો સકલ જીવોના મનોરથોને પૂરા છે આ પટરાણીઓને પણ આવ્યું દ્વારિકા લીલામાં કે અમે રાજાની દીકરીઓ છીએ અને પ્રભુને અમારા કરતા વધારે પ્રેમ કોઈ ન કરી શકે અને ઠાકોરજીએ પરીક્ષા કરી ગોપી તળાવ ગોપીચંદન ની જે પ્રસંગ આવે છે ને ગોપી ઠાકોરજીએ વેણુનાથ કર્યો અને વેણુનાથ કર્યો અને આઠે પટરાણીઓને એમ હતું કે અમારાથી અધિક પ્રેમ કોણ કરી શકે કૃષ્ણને જ્યારે ઠાકોરજી આમંત્રણ આપશે બોલાવશે રાસ માટે અમે દોડીને જતા રહીશું એમ નથી કે ગોપીઓ જ જઈ શકે અને આઠે પટરાણીઓ નીકળી તો ખરા મહેલ બની બહાર પણ વડીલો ઘરના બેઠા હતા યાદવો અને વડીલોને જોઈને એમને સંકોચ થયો અને પાછી પોતપોતાના મહેલમાં જતી રહી પણ અહીંયા દ્વારિકા પાસે ગોપી તળાવમાં ભગવાન વેણુનાદ કરી રહ્યા છે અને વ્રજમાં રહેલી ગોપીઓ વિવળ બની ગઈ અને કહેવાય છે કે તળાવમાંથી ગોપીઓના યુથના યુદ્ધ પ્રગટ થયા અને ઠાકોરજી ત્યાં મહારાસ કર્યો અને ગોપીઓ રજ બનીને ત્યાં તળાવમાં વિખરાઈ ગઈ એટલે જ ગોપી ચંદન જેને આપણે કહીએ છીએ મસ્તક પર ને લગાડવામાં આવતું હોય છે એ બીજું કાંઈ નથી ગોપીઓ જ પોતાનો દેહ રજ રૂપે ત્યાં વ્યાપી દીધો પ્રભુની વેણું સાંભળી ચરિતમ મધુરમ પ્રભુના આવા તો અનંત ચરિત્રો એ ભાગવતજીમાં જોઈ શકાય એ આપણા ઠાકોરજીના ચરિત્રમાં શ્રીનાથજીના ચરિત્રમાં તમે જુઓ કેટ કેટલા પ્રકારની લીલાઓ ત્યાં આવે છે કેવા કેવા અદ્ભુત ચરિત્ર શ્રીનાથજીએ કર્યા છે જ્યારે ગિરરાજજીની કદરામાં પ્રગટ થયા ગાય આપે આપ દૂધ સ્ત્રવે અને મહાપ્રભુજીને આજ્ઞા કરી કે આપ પધારો અને મહાપ્રભુજીએ શ્રીનાથજીને પધરાવ્યા પૂરણમલ ક્ષત્રિયને આજ્ઞા કરી પણ એનોય મદ ઉતારવા માટેનો ધન ફૂટી ગયો આવા અનેક પ્રકારના અદ્ભુત ચરિત્રો ઠાકોરજીની લીલામાં જોડાયેલા છે એટલે મહાપ્રભુજી કહે ચરિતમ મધુરમ